નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આવતીકાલથી જે નવું વર્ષ શરૂ થવાનું છે અને આ નવા વર્ષની શરૂઆત સાથે કેટલાક મોટા ફેરફારો જે થવા જઈ રહ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મધ્યમ વર્ગ ખાસ કરીને આ વિડીયો નિહાળતા રહે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે 2025ના વર્ષની શરૂઆત થવામાં આવે માત્ર ને માત્ર ગણતરીનો સમય બાકી રહ્યો છે. એક દિવસ પછી આપણે નવા વર્ષમાં પ્રવેશ કરીશું. નવું વર્ષ પણ ઘણા નવા બદલાવ લાવવાનું છે. 1 જાન્યુઆરી 2025થી ઘણા ફાઇનાન્શિયલ બદલાવ થવાના છે, જે સામાન્ય માણસના ખિસ્સાને અસર કરી શકે છે. મિત્રો, 2025ના વર્ષને આવકારવાની તૈયારીઓ ચાલી રહી છે. એક દિવસ પછી આપણે નવા વર્ષમાં પ્રવેશ કરવાના છીએ. નવું વર્ષ પણ ઘણા મોટા ફેરફારો લાવશે. 1 જાન્યુઆરી 2025થી ઘણા ફાઇનાન્શિયલ બદલાવ થવા જઈ રહ્યા છે, જેની અસર આમ આદમીના ખિસ્સા ઉપર પડવાની છે. આ ફેરફારોમાં LPGની કિંમતથી લઈને UPIના નવા ચૂકવણીના નિયમો સામેલ છે. જેમાં સૌપ્રથમ પહેલા ફેરફાર ઉપર એક નજર કરીએ તો LPG સિલિન્ડરની કિંમત. મિત્રો, જાન્યુઆરી 2025માં LPGના ભાવમાં વધારો થઈ શકે છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ તેલની કિંમત હાલમાં બેરલ દીઠ $73.58 છે. તમને જણાવી દઈએ કે તેલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પ્રથમ તારીખે LPGના ભાવની સમીક્ષાઓ કરે છે. હાલમાં ઘરેલું LPG cylinder એટલે કે 14.2 કિલોગ્રામની કિંમત મહિનાઓથી યથાવત રહી છે, જે હાલમાં દિલ્હીમાં 803 રૂપિયા છે. ત્યારબાદ બીજો મોટો ફેરફાર એટલે કે ફિક્સ ડિપોઝિટના નિયમોમાં ફેરફાર. મિત્રો, Bank ગ્રાહકોએ નોંધ લેવી જોઈએ કે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ એટલે કે NBFCS અને હાઉસિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ એટલે કે HFCS માટે ફિક્સ ડિપોઝિટ સંબંધિત નિયમો પણ 1 જાન્યુઆરી 2025થી બદલાવાના છે. ત્યારબાદ ત્રીજા ફેરફાર ઉપર એક નજર કરીએ તો GST નિયમોમાં ફેરફાર. મિત્રો, 1 જાન્યુઆરી 2025થી કરદાતાઓએ કડક GST પાલન નિયમોનો સામનો કરવો પડશે અને મહત્વપૂર્ણ ફેરફારો ફરજિયાત મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન એટલે કે MFA છે. મિત્રો, તે GST portal સુધી પહોંચતા તમામ કરદાતાઓને ધીમે ધીમે લાગુ કરવામાં આવશે, જેનાથી સુરક્ષામાં વધારો થશે. આ અગાઉ માત્ર 200 મિલિયન રૂપિયાથી વધુની વાર્ષિક કુલ બિઝનેસ એટલે કે ATOવાળા વ્યવસાયોને લાગુ પડતો હતો. ત્યારબાદ ચોથા ફેરફાર ઉપર એક નજર કરીએ તો UPI 1232 transaction મર્યાદા. મિત્રો, 1 જાન્યુઆરી 2025થી UPI 123 pay માટેની ટ્રાન્ઝેક્શન મર્યાદામાં વધારો કરવામાં આવશે.
પહેલાં મહત્તમ ટ્રાન્ઝેક્શન મર્યાદા રૂપિયા 5,000ની હતી. હવે તે 1 જાન્યુઆરી 2025થી 10,000 રૂપિયા કરવામાં આવશે. ત્યારબાદના ફેરફાર ઉપર એક નજર કરીએ તો ઈપીએફઓ સભ્યો માટે એટીએમ સુવિધા. મિત્રો, કર્મચારી પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓમાં નોંધાયેલા 7 કરોડથી વધુ કર્મચારીઓ નવા વર્ષ ઉપર વિશેષ ભેટ મેળવી શકે છે, કારણ કે કેન્દ્ર સરકાર નિયમિત ડેબિટ કાર્ડ્સની જેમ એટીએમથી પીએફ ઉપાડવાની સુવિધામાં કામ કરી રહી છે. ત્યારબાદ ખેડૂતોને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આરબીઆઈએ 1 જાન્યુઆરી 2025થી ગેરંટી વિના ખેડૂતોને લોનની મર્યાદા વધારીને 2 લાખ રૂપિયા કરી દીધી છે. આ મર્યાદા પહેલાં 1.60 લાખની હતી. ખેડૂતોને આ મોટી ભેટ ગણી શકાય. ત્યારબાદના ફેરફાર એટલે કે બીએસઈ અને એનએસઈના નિયમો ઉપર એક નજર કરીએ તો 1 જાન્યુઆરી 2025થી સેન્સેક્સ, બેન્કેક્સ અને સેન્સેક્સ 50થી મંથલી એક્સપાયરી દર મહિના છેલ્લા મંગળવારે થશે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે બીએસઈએ તાજેતરમાં એક પરિપત્રમાં જણાવ્યું છે કે સેન્સેક્સ, બેન્ક્સ અને સેન્સેક્સ 50ની સમાપ્તિની તારીખ 1 જાન્યુઆરી 2025થી સંશોધિત કરવામાં આવશે. બીએસઈએ જણાવ્યું હતું કે સેન્સેક્સના સાપ્તાહિક અનુબંધ શુક્રવારને બદલે દર અઠવાડિયે મંગળવારે સમાપ્ત થશે. આ દરમિયાન એક્સચેન્જમાં જણાવાયું છે કે સેન્સેક્સ, બેંક્સ અને સેન્સેક્સ 50માં માસિક અનુબંધન દર મહિનાના છેલ્લા મંગળવારે સમાપ્ત થશે. ત્યારબાદના ફેરફાર ઉપર એક નજર કરીએ તો કારના ભાવમાં વધારો થવાની સંભાવના. મિત્રો, જાન્યુઆરી 2025માં કારના ભાવમાં પણ વધારો થવાની સંભાવનાઓ છે, જેને કારણે વાહન ખરીદવું વધુ મોંઘું બની શકે છે. Maruti Suzuki, Tata Motors, Hyundai, Mahindra, Honda અને કિયા જેવા કેટલાક મોટા વાહન ઉત્પાદકો મર્સિડીઝ બેન્ઝ, ઓડી અને બીએમડબલ્યુ જેવી લક્ઝરી બ્રાન્ડ સાથે 1 જાન્યુઆરી 2025થી વાહનના ભાવમાં 2થી લઈને 4 ટકાનો વધારો કરશે. કાર ઉત્પાદનોએ આ વધારાની પાછળ ઉચ્ચ ઉત્પાદન ખર્ચ, માલ ઢુલાઈ ફીમાં વધારો, વેતન વધારવા અને વિદેશી મુદ્રાની અસ્થિરતાને કારણ બતાવ્યું છે.